જય દ્વારકાધીશ મિત્રો. તો જો આ મોતી ગોલ્ડ ડાંગર છે આપણી, અને આ ડાંગર પાકી ગઈ છે. એક બે દિવસની આ ડાંગર આપણી કાચી છે. આ બધી જ આપણી મોતી છે. અહીંયા આગળ અહીંયા આગળ આપણે મોતી ડાંગર આપણી પચીસ વીઘા છે અને આ બધી પાકી ગઈ છે. તો જો એક બે દિવસની આ ડાંગર કાચી છે અને ખેતરની અંદર હજુ ગારો છે. જો જો પગમાં અંદર ખૂંતાઈ જાય છે ચાલુ તો. હવે આવા ગારામાં મશીન ફેરવવું કેવી રીતના એ જ મુશ્કેલ છે. અને મશીન તો અત્યારે ચેનવાળા આવ્યા છે, એટલે ટેકનોલોજી ભારત સરકારે વધારી છે, એના લીધે ડાંગર તો કપાઈ જશે, પણ આ ડાંગરને ખેતરમાંથી બહાર કેવી રીતના કાઢવી એ મોટી વસ્તુ છે. કારણ કે જો હજુ આની અંદર ક્યાંક ક્યાંક જગ્યાએ પાણી છે. આપણા ખેતરમાં પાણીની લાઈન છે, પાણી રિટર્ન કાઢવાની સુવિધા, એટલે બધું પાણી આપણું આ લાઈનથી બહાર નીકળી જાય છે. પણ વરસાદ માવઠાનો જે પડ્યો, લેટ વરસાદ પડ્યો, દસ દિવસ અગાઉ વરસાદ પડ્યો તો કોઈને તકલીફ નથી. જો આપણી આ લાઈન છે, અહીંયા આગળથી પાણી આપણું બધું નિકાસમાં બહાર નીકળી જાય છે. પણ વરસાદ લેટ પડ્યો, ડાંગર પાકી જઈને પછી વરસાદ પડ્યો, એના હિસાબથી બધું વાતાવરણ અને બધી સિસ્ટમને બધી સિઝનની મહેનત પાણીમાં જઈ એવું તકલીફ પડી છે બધા જ ખેડૂતોને. કારણ કે મોટા હાર્વેસ્ટરો ફરે એટલે ખેડૂતોને લાભ ઘણો ખાસો થાય. એક તો ખેતર સારું ચોખ્ખું થાય, પ્લસમાં ગંઠા સારા બંધાય અને ટ્રેક્ટરો અંદર ખેતરમાં ફરે એટલે ડાંગર વ્યાવવામાં કોઈ તકલીફ ના પડે. બધી જ રીતે બધાને સારું પડે મોટા મશીનો ફરે તો. હવે ચેનવાળા મશીનની અંદર ડાંગર તો કપાઈ જાય, પણ ખેતરની હાલત તો ખરાબ જ થાય છે. આપણી જોડે પોતાનું મશીન આપણે ખરીદ્યું છે તો પણ આપણને અનુભવ છે કે મશીન ફરે એટલે આપણા ખેતરની હાલત ખરાબ થાય છે. વરાપ કમ્પ્લીટ હોય, અંદર આમ સૂકી વરાપ હોય, પગલાં ના પડે, કચરો ના હોય તો ખેતરમાં ટોર નથી લાગતો. બાકી કચરામાં વાઢવી એટલે એનો ટોર ખૂબ લાગે છે. હવે ટોર લાગે એટલે એ ખેતર રિપેરિંગ કરવામાં રોટાવેટર મારીને દાંતી મારીએ સુકાય તાર, લીલું હોય ને રોટાવેટર મારવી તો સરખું બને, અને પછી સુકાય એટલે દાંતી મારવી તો ખેતર સારું થાય, બાકી થાય નહીં. એટલે બધા ખેડૂતોને આ સમસ્યા છે. અને બીજા નંબરમાં કે આ બધી ડાંગરો પાકી ગઈ છે, આખો સીમ ઊભો છે, બધું ક્યાંયથી કોઈ રસ્તો જ પડતો રસ્તો થયો નથી. કારણ કે ટ્રેક્ટરમાં અંદર મશીન તો આવી જાય ચેનવાળું, પણ ડાંગર કેવી રીતના બહાર કાઢવી એ સમસ્યા છે. હવે મોટા મોટા નંબર છે, એક વીઘે પચાસ સાઠ સાઠ મણ ડાંગર નીકળે તો આને કોઠી નાના મશીનની ત્રીસ મણની આવે, એટલે ડાંગર વ્યાઈને બહાર કાઢવાની મોટી સમસ્યા છે કે ડાંગર બહાર કેવી રીતના કાઢવી એમ. એ બધા ખેડૂતો આવી રીતના મૂંઝાઈને બેસી રહ્યા છે. અને બધાની ડાંગરો બોઇલ થાય છે. આ પણ ડાંગર હવે એક બે દિવસની કાચી છે, પણ એક બે દિવસમાં કપાવાની નથી, કારણ કે અંદર ટ્રેક્ટર આવે એવું જ નથી. અને આટલી બધી ડાંગર અહીંયા ઢગલો કરાય નહીં, ભૂંડનો ને બધો ત્રાસ વધારે છે. ભૂંડના ત્રાસના લીધે ખેતરમાં ડાંગર નખાય નહીં, નકર રાત્રે પાછું ખેતરમાં સુવાવવું પડે. અને આમ પણ ખેતરમાં નીચે લીલું છે તો મોદીને એવું નાખવું કેવી રીતના, એ પણ તકલીફ છે મોટી. એટલે આ ડાંગરો બધી બોઇલ જ થવાની છે. હજુ આ પાંચ દિવસ કાપવાનો ચાન્સ નથી મળવાનો, કારણ કે રસ્તો થવાનો નથી. અને રસ્તો થાય તો ખેતરમાં ટ્રેક્ટર આવે એવું થોડું ઘણું તો થાય, તો થોડી પચાસ સાઠ સાઠ મણ ડાંગર ટેલરમાં માપ માપનું ભરીને ટ્રેક્ટર નીકળે એવું બને તો થોડોક આપણને લાભ થાય, કારણ કે ખેતરમાં ડાંગર મુકાય નહીં. અહીંયા આગળ બધી આપણા એક ઠેકાણે નાખીએ તો સારું રહે. એટલે બધા ખેડૂતોને જો એવી તકલીફ છે જો. અને આ આપણા બાજુમાં કસ્તુરી છે, તો કસ્તુરીમાં આ વખતે આ પ્રશ્ન પીંછીનો વધાર્યો છે. ડાંગરો રોગમાં હતી, પછી વરસાદ પડ્યો એટલે સારી થઈ ગઈ અને ફરી પાછી ડાંગરો રોગમાં આવી જાય, એટલે મોટી તકલીફ છે બધા ખેડૂતોને આ વખતે. રોગમાં ડાંગરો એટલે નુકસાન બધી રીતે છે. અને માવઠું થયું એટલે વધારે નુકસાન થઈ, કારણ કે ગંઠા પચાસ ટકા હાથમાં આવશે અને ખેતર ચોખ્ખા કરવાના ડબલ ખર્ચો થઈ જવાનો છે. એટલે ખેડૂતો બધી બાજુથી આ વખતે હેરાન છે. અને સરકારે અત્યારે હેક્ટરે બાવીસ હજાર રૂપિયા સહાય આપી છે, તો બધી બાજુથી ખેડૂતો હલવાયેલા છે. અને ખેતી કરવી એ એક હવે ઘણા ખાસાની બધા ખેડૂતોની મજબૂરી થઈ ગઈ છે. ઘણા ખેડૂતો શોખથી કરતા હોય છે, પણ આવા વરસ આવે ત્યારે તકલીફ થાય બધાને. સારું વરસ હોય ત્યાં સુધી કોઈ વાંધો નહીં. અને આ વખતે ઉનાળુ ડાંગરમાં પાણી પણ નથી આપવાના, એટલે ઘઉં કરવામાં ખેતર ચોખ્ખા કરવાની જ મોટામાં મોટી તકલીફ છે, કારણ કે મોટા મશીનો તો આની અંદર ફરવાના નથી, કોઈ સંજોગો મોટા મશીન હલવાના નથી, એટલે નાના મશીનથી ખેતરમાં ટોર લાગવાનો છે. અને આ બધું તકલીફવાળું કામ છે આ વખતે. એટલે અત્યારે તો હાલ સિચ્યુએશન એવી છે કે આ ડાંગર જે ઊભી છે આને ગમે તેમ કરીને ડાંગરને ખેતરમાંથી કાઢી લેવાની, પછી નીચેનું જે ખેતર રહે એને તો ગમે તેમ એને રોટાવેટર કે ડીશ હેરો કે ગમે તે કરીને ચોખ્ખા કરીશું, પણ આ ડાંગર પહેલાં બહાર કાઢી લેવી એવી તકલીફ છે. અને પાછી અત્યારે અરબી સમુદ્રમાં બે સિસ્ટમ બીજી સક્રિય થાય છે, એ છવ્વીસ સત્યાવીસ તારીખ પછી ગુજરાતમાં અસર કરશે એવું હવામાન ખાતાવાળા કહે છે. એટલે એ એક પાછી ભારે સમસ્યા બીજી ઊભી થઈ. એટલે હવે પચીસ છવ્વીસ તારીખને બહુ દિવસો બાકી રહ્યા નથી. તો આવી રીતના બધાને મૂંઝવણ છે ખેડૂતોને. જુઓ, આ ખેતર લીલા છે અને આ બધી ડાંગર કેટલી સરસ પાકી ગઈ છે. ડાંગર આપણી મોતી રોગ વગર હતી, રોગ આની અંદર આવ્યો નહોતો બિલકુલ. કોઈક ધોળા પાંદા થતા હતા, દવા મારી હતી, રોગ વળી ગયો. ડાંગર પણ સારી છે. આનો ઉતારો આ મોતીનો આપણો સાઠ મણની આજુબાજુ ઉતારો પણ આવશે. પણ મોટામાં મોટી તકલીફ એ છે કે આ ડાંગર બહાર કાઢવાની તકલીફ છે. બે બે ટ્રેક્ટરથી તાણિયા વતે બાંધીને બહાર કાઢવી પડશે, પચાસ સાઠ સાઠ મણ ટેલરમાં ભરીને, કારણ કે બીજો કોઈ રસ્તો નથી આપણી જોડે હવે. જો અહીંયા આગળથી આપણું ખેતર ચાલુ થાય છે ઠેક નીચે સુધી. આમાં આ ખેતર છે, આ ડાંગર પણ ફૂલ પાકી જાય છે. જો અહીં રસ્તો ઉપર આપણે બુલેટ પડી ત્યાંથી રસ્તો છે ખેતરમાં આવવાનો. આ ખેતર કપાય પછી આપણામાં આવે, પણ ટ્રેક્ટર બહાર કાઢવાનું મોટી તકલીફ છે. તો બધા ખેડૂતને ખેડૂતોને આવી મૂંઝવણ છે. અને આપણે ફાર્મ ઉપર હતું એ બધું ખેતર કાપ્યું છે, પંદર સત્તર વીઘા જેવું ડાંગર કાપી છે, બીજી બધી ઊભી છે કાપવાની. રસ્તા વગર અત્યારે તકલીફ છે. રસ્તાવાળા ખેતરો કપાય છે અને ટુકડા ટુકડા બે ચાર વીઘાનો ટુકડો હોય રસ્તા ઉપર એ કપાય છે. અંદર આઘું જવાનું હોય તો ડાંગર વ્યાઈને કાઢવી પડે, એ પાછી તકલીફ છે. અમુક નામમાં થોડીક વરાપ હોય તો ચાલી જાય, એને વાંધો નથી આવતો. તો બધા ખેડૂતો આવી રીતના મૂંઝવણમાં બેઠા છે. જો મિત્રો, આજે આપણી રાણી સુંદરાનું મુહૂર્ત અહીંયા કર્યું છે. મશીન અહીંયા આગળ કાપવાનું ચાલુ કર્યું. જો આ લોટમાં આજે આપણે પહેલું ખાલું અહીંયા કાપ્યું છે આ ખેતરમાં. અહીંયા મશીન ઉતાર્યું, પહેલું જ ખેતર આપણું અહીંયા આગળ કાપવાનું ચાલુ. હવે આ ખેતર કપાય એટલે એક બે દિવસ પછી આપણે આગળ જાય એવો રસ્તો થાય અહીંયા આગળથી. અને આ ખેતર સૂકું છે પણ આગળવાળું લીલું છે, એટલે હજુ બે ત્રણ દિવસ પછી આપણા ખેતરમાં જાય એવો રસ્તો સૂકો થશે અને પછી આપણું ખેતરમાં મશીન જશે. જો, અને આને ઉપર ઉપરથી કટિંગ કરવી એટલે મશીન જોરદાર ચાલે છે અને રીપર મારવી એટલે ગંઠા પણ સારા બંધાય, કારણ કે ગંઠા ના બંધાય તો તકલીફ થાય ગાયો ભેંસને ખવડાવવા માટે, ખેડૂતોને નુકસાન જાય. એટલે આપણે ઉપરથી જ કટિંગ કરીએ છીએ. આવી થોડીક વરાપ હોય એટલે આની અંદર રીપર વાગી જાય એટલે પરાળ સારું ચોખ્ખું હાથમાં આવે. આ ઉપરનું ઝેણું નીચેનું આખું એટલે મિક્સ થઈ જાય એટલે ગંઠા બાંધવાની મજા આવે. જો આનું વગરથી અને ટાંકી ભરવાનું ચાલુ છે. આનું વગર જ એટલું કંપનીવાળાએ જુગાડ બનાવીને જોરદાર બનાવ્યું. મશીન જે જોવે એ માણસો વગર જ જોયા કરે છે.
એક જ વિચાર કરે છે કે આનું ઓગર કંપનીએ જબર જુગાડ બનાવીને બનાવ્યું છે. ઊભું ઓગર સામાન્ય આમ નમે એટલે, અને કોથળા ભરવા હોય તો હવે આડું પાડી દે એટલે કોથળા પણ ભરાય, પણ કોથળા કોઈને ભરવાના ના હોય. બધા બીજા રાજ્યોની અંદર એવી હોય નાની ખેતી, આગળ બધા ખેતરમાં ખેતરમાં કટ્ટા પેક કરી દે, પણ આપણે તો અહીંયા ટેલર ભરવા પડે ટરબા, કારણ કે લાંબી પહોળી જમીન હોય એટલે. જો મિત્રો, આ શ્રી એકસો એકમાં મશીન ખાલી ઉપરથી કટિંગ કરીએ છીએ, જો કેટલું ભાગે છે, કારણ કે જીરો કટિંગની અંદર આની અંદર પરાળ થોડુંક બગડે છે, એટલે આપણે ઉપરથી કાપીએ એટલે આ રીપર વાગે એવું થાય તો ગંઠા બાંધવામાં મજા આવે. જો એગ્રી યુનિયન ફરે છે રમકડા ઘોડે આપણી રાણી સુંદરા. જો મશીનને જ્યારે જીરો કટિંગ કરવાનું આવે ત્યારે જ તકલીફ પડે છે, અને બાકી આને ઊભું કટિંગ કરવાનું આવે ત્યારે તો કંઈ તકલીફ મશીનને પડતી જ નથી અને એકદમ સરસ ચાલે છે મશીન. કેમ કે આપણે જીરો કટિંગ કર્યું એટલે થોડાક હેરાન થયા અને મશીનને પણ હેરાન કર્યું, પણ એ પછી ઉપર કટિંગ ચાલુ કર્યું ત્યારથી મશીનને હજુ કંઈ પ્રોબ્લેમ આવ્યો નથી. મશીન આપણે સેકન્ડ લીધું છે, બાવી એન્ડિંગ તેવી શરૂઆતનું મશીન છે, બાવીનું મેન્યુફેક્ચરિંગ ને તેવી મોડલ છે, પણ મશીન સારું ચાલે છે. તો અત્યાર સુધીમાં આપણને કંઈ વધારે હેરાન નથી કર્યા. ખાલી ફર્સ્ટ ટાઈમ ટ્રેક એક તૂટી ગયો, જે ટ્રેક આપણને મોંઘો પડ્યો, એટલે મશીને પહેલી જ વખતમાં બીજા ત્રીજા દિવસે આપણને ખર્ચો બતાવી દીધો સિત્તેર હજારનો. પછી કંઈ મશીનને તકલીફ આવી નથી અને મશીન એ પછીનું સરસ ચાલે છે. એવું નાનું મોટું ચેનનું કે આ તે બેલ્ટ આવું કંઈક પ્રોબ્લેમ થાય, બાકી બીજો કોઈ પ્રોબ્લેમ મશીનમાં આવ્યો નથી. અને આનું એગ્રી યુનિયનવાળાનું, ગ્રીનફિલ્ડવાળાનું મશીનની બોડી મટીરિયલ બધું સારું છે. સ્પેર આ લોકો જોડે અવેલેબલમાં બધો જ મળી જાય છે અને મશીનની સાફ સફાઈ પણ મસ્ત છે અને આને ચાલવાની સ્પીડ પણ જોરદાર છે. જો આ વખતે મશીનો ચેનવાળા જ ફરવાના છે, કારણ કે મોટા મશીનો તો મુશ્કેલ છે ફેરવવા. આપણી બંને ગાડીઓ આજે ગઈ રાત્રે બંને ગાડીઓ આવી ગઈ છે, પણ બંને ગાડી રિપેરિંગ ચાલુ છે, નાનું મોટું કંઈક થયું હોય. પણ ફરવાની તો એટલી બધી છે નહીં, કારણ કે વરાપો છે નહીં, મોટા મશીન ક્યાં એટલા બધા ફરવાના છે. પચાસ સો સો વીઘા કાપીશું, બાકી વધારે કંઈ ફરવાના નથી. ટેકરાવાળા ખેતરો હોય ઊંચા, એની અંદર મોટા હાર્વેસ્ટરો ફરશે. બાકી આપણી આ રાણી સુંદરા મિની કુપર આજ ફરવાની છે, બાકી બીજું કંઈ. આનું નામ આપણે આજથી મિની કુપર રાખ્યું છે, કારણ કે મિની છે પણ કામ જોરદાર છે આનું, એટલે આપણું આનું નામ મિની કુપર રાખ્યું છે.
અને આ મને પ્યારથી કહો તો રાણી સુંદરા, પણ મિની કુપર વધારે સારું લાગે છે, એટલે આ મશીનનું નામ આપણે મિની કુપર રાખ્યું છે. તો જુઓ, આ કર્માવાળું લોખંડ છે કે જે આવતી વખત આવતા જ બે ત્રણ દિવસમાં સિત્તેર હજારનો ખર્ચો બતાવ્યો, પછી એકદમ મશીન સારું ચાલે છે. નકર સેકન્ડ મશીનની અંદર રિપેરિંગ ખર્ચા આવતા હોય છે અને એ વધારે હેરાન કરે છે, પણ આ મશીને આપણને હેરાન કર્યા નથી બિલકુલ. અને અત્યાર સુધીમાં આપણે સો વીઘા તો મશીનથી કાપી નાખ્યું છે. આજે મશીનને લાયા આપણે બાર તેર દિવસ થયા, તો બાર તેર દિવસમાં આપણે મશીનથી સો વીઘા ડાંગર કાપી છે. તો જુઓ, એકદમ સરસ મશીન ચાલે છે. આપણે નવું લેવાનું હતું પણ ટાઈમ ઉપર મળ્યું નહીં, એટલે આપણે સેકન્ડ લીધું છે, કારણ કે આપણે પોતાની ડાંગર કાપશે એટલે આનંદ મંગલ આપણને. મશીનની ચાલવાની સ્પીડ તમે જુઓ છો, આ કેટલી સ્પીડથી મશીન ચાલે છે, તો એકદમ ઝડપથી મશીન ચાલે છે. તો અત્યારે આ એક ટ્રેક્ટર ટર્બો ડાંગર તે મોટું ટેલર લઈને આવ્યું છે અને આપણું આઠસો પંચાવન મિની કુપરને અંદર રાખીને ટેલર લઈને આવ્યું છે.